નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. સમાચારો સાથે હું છું નિધિ. શરૂઆત મહત્વપૂર્ણ સમાચારો સાથે કરીએ. રાજ્યમાં ગરમી ત્રાહિમામ, લોકો પોકારી ઉઠ્યા છે. વર્ષ બે હજાર સોળ બાદ અમદાવાદમાં સૌથી વધારે ગરમી આજે નોંધાઈ છે. જી હા, આજે અમદાવાદ એરપોર્ટ ખાતે સુડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ શહેરમાં છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજધાની ગાંધીનગર પાસે પારો છેતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો. રાજ્યના મોટા ભાગના શહેરો એકતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યા છે. ડીસામાં પિસ્તાલીસ પોઈન્ટ ચાર, જ્યારે વડોદરામાં પણ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અંગ દઝાડતી ગરમી માઝા મૂકી રહી છે. રાજ્યના મોટા ભાગના શહેરોમાં તાપમાનનો પારો એકતાલીસથી સુડતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે. જી હા, બે હજાર સોળ બાદ આજનો દિવસ એવો બન્યો છે જ્યારે અમદાવાદમાં સૌથી વધારે ગરમી નોંધાઈ હોય. અમદાવાદનું તાપમાન તમે તમે જાણશો તો અચંબિત થઈ જશો. આજે સુડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન અમદાવાદ એરપોર્ટ ખાતે નોંધાયું છે. અને વધુ માહિતી સાથે સંવાદદાતા સપના અત્યારે જોડાઈ ગયા છે આપણી પાસે અમદાવાદથી. સપના, સીધા આપની પાસે આવીશું. બે હજાર સોળ પછી ગરમી સતત વધી રહી છે, પણ અમદાવાદ એરપોર્ટનું સુડતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન ખૂબ જ વધારે કહેવાય. અત્યારે હાલ ત્યાંના હાલ કેવા છે?
બિલકુલ નિધિ, અમદાવાદ એરપોર્ટ ઉપર જ હાલ હું ઉપસ્થિત છું અને સાડા છ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, તેમ છતાં કદાચ અહીં બહાર ઊભા રહેવું ખૂબ અઘરું છે, એટલો જ બફારો લાગી રહ્યો છે. સાથે જ તાપમાનની પણ વાત કરીએ તો સુડતાલીસ ડિગ્રીની આસપાસ, એટલે કે સિઝનની સૌથી વધારે ગરમી આજના દિવસે નોંધાઈ છે અને અમદાવાદ તેમજ ગાંધીનગરમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને તે જ પ્રમાણેની સ્થિતિ જોવા પણ મળી રહી છે. આજે આખો દિવસ ગરમી એટલી જ રહી છે અને ઘણા બધા લોકો કે જેઓ બહાર નીકળ્યા હશે એમને હીટ સ્ટ્રોકની અસર પણ નિશ્ચિત રૂપે વર્તાઈ હશે. આજે ઇમરજન્સી એકસો આઠના જે સી સીઓ છે એમની સાથે પણ જ્યારે વાત કરી ત્યારે પણ સામે આવ્યું કે આ બે જ દિવસમાં કેસ ખૂબ વધી ગયા છે હીટ સ્ટ્રોકના. સાથે જ તાપમાનની પણ વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગર બંને જ જિલ્લાઓનું તાપમાન છેતાલીસ ડિગ્રીના પાર છે. સાથે જ ઘણા બધા જિલ્લાઓ એવા છે જેમાં સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ હોય, સુરત હોય, સાથે જ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. સાથે જ ઉષ્ણ લહેરની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દિવસ તો ઠીક, પરંતુ સાંજનો જે સમય છે, રાત્રિ છે, એ પણ ગરમ રહેવાની આગાહી જે હવામાન વિભાગ છે તેમણે કરી છે. એટલે નિશ્ચિત રૂપે આજના દિવસે તાપમાન સૌથી વધારે હતું. અત્યાર સુધી ગરમીની જે સિઝન રહી, સૌથી વધારે ગરમ દિવસ આજનો રહ્યો. અને જે રીતે ગઈકાલે અત્યાર સુધીના જે પ્રમાણે અપડેટ સામે આવી રહ્યા છે, એકસો આઠ ઇમરજન્સીમાં હીટ સ્ટ્રોકના કારણે સૌથી વધારે અમદાવાદમાં પચાસ જેટલા કેસ નોંધાયા છે અને આજે પણ એટલા જ કેસ નોંધાય તો કદાચ નવાઈ નહીં, કારણ કે અસર જ એટલી બધી છે. ડિહાઇડ્રેશનના કારણે લોકોને સમસ્યા થાય તે પણ સ્વાભાવિક છે, કારણ કે તાપમાન જ એટલો ઊંચો છે નિધિ કે છેતાલીસ ડિગ્રી, એટલે કે અત્યાર સુધી ચુમ્માલીસ રહ્યો, પિસ્તાલીસ રહ્યો, એમાં આટલા બધા કેસ નોંધાયા હોય તો જ્યારે છેતાલીસ ડિગ્રી સુડતાલીસ ડિગ્રી નોંધાય હોય, ત્યારે નિશ્ચિત રૂપે જે તમામ જે લોકો કે જેમણે બહાર નીકળવું પડ્યું હોય અનિવાર્ય સંજોગોમાં, તેમની માટે આ દિવસ ખૂબ મુશ્કેલી ભર્યો રહ્યો હોય. નિધિ.
બિલકુલથી સપના, પૂરી માહિતી માટે આભાર. તો અમદાવાદવાસીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. આજનો દિવસ અમદાવાદ સૌથી ગરમ રહ્યું. બે હજાર સોળ બાદ આજનું તાપમાન સૌથી વધારે છેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. બનાસકાંઠા.